મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત, ટ્રકની પાછળ કાર ઘૂસી. ભરૂચ તાલુકાના કારેલા ગામ નજીક મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો છે, જેમાં આગળ ચાલતી ટ્રકની પાછળ કાર ઘૂસી ગઈ હતી, જેમાં સારવાર દરમિયાન ચાલકનું ખાનગી હોસ્પિટલમાં કરુણ મોત નીપજ્યું હતું. આ મામલે તાલુકા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાજસ્થાનના પાલી જિલ્લાના શિવપુરા ગામમાં રહેતા કાલુરામ રૂગારામ ચૌધરી પોતાની પત્ની ફૌડી અને તેમની બાજુમાં રહેતા કાંતિલાલ સાથે પોતાની Swift Dzire car number MH 43 BA 2721 રાજસ્થાનથી મુંબઈ ખાતે જવા માટે નીકળ્યા હતા. આ સમય દરમિયાન તેઓ મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર ભરૂચ તાલુકાના કારેલા ગામ પાસે પૂરપાટ ઝડપે દોડતી કાર આગળ ચાલતી ટ્રક સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ચાલક કાલુરામ રૂગારામ ચૌધરી અને તેઓની પત્ની અને તેમના પાડોશીને ઈજાઓ પહોંચતા ત્રણેયને એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના અંગે કાલુરામ ચૌધરીના કિમના ક્રિષ્ના રેસિડેન્સીમાં રહેતા નાના ભાઈ ગણેશકુમાર નેમારામ ચૌધરીને કરવામાં આવતા તેઓ તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, જ્યાં પોતાના ભાઈને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું ટૂંકી સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત અંગે ભરૂચ તાલુકા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.